વર્કિંગ વુમનને મારે એ જ કહેવાનું છે કે તમારે વર્ક અને તમારું ફેમિલી બેયને મેનેજ કરવાના હોય તો પહેલાં તમારે સૌથી તમારી હેલ્થ ઉપર ધ્યાન આપવાનું.
કે આપણે એઝ અ લેડીઝ જો આગળ આવતા હોય તો આપણે બીજા લેડીઝને આપણે ઓલવેઝ હેલ્પ કરીને એમને આગળ લાવવા જોઈએ.
આપણા માટે વર્ક લાઈફ અને પર્સનલ લાઈફ બંને મહત્ત્વની છે, પણ ક્યારેક એવું થાય કે બંનેમાં ક્રિટિકલ સંજોગ હોય તો.
વર્કિંગ વુમન તરીકે ઘણા બધા પ્રશ્નોનો સામનો કરવો પડે છે, પણ એક વાત એ છે કે તમે મનથી એક મક્કમ થઈને તમે એક નક્કી કરો કે મારે આ બધી વસ્તુ કરવી જ છે, તો બધી વસ્તુ તમે સાથે કરી શકો છો. અને
किसी ने क्या खूब कहा है, दर्जी भी अब सलवार में जेब सिलने लगा है, पर यहाँ तक पहुँचने के लिए महिलाओं को कई साल लग गए हैं। નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. મિત્રો, આધુનિક યુગ એ વર્કિંગ વુમેન્સનો યુગ છે. આજની મહિલાઓ ઘરકામ સંભાળવાની સાથે સાથે બહારનું કામ પણ સંભાળતી હોય છે. તો આજે હું આવી ગઈ છું મોરબીની વર્કિંગ વુમેન્સ પાસે, તેમને પૂછવા માટે કે તે લોકો વર્ક લાઈફ અને પર્સનલ લાઈફને કેવી રીતે બેલેન્સ કરે છે. તો ચલો જોઈએ. સૌપ્રથમ તમારું નામ જણાવી દેશો?
મારું નામ રૂપલ પનારા છે અને હું ગીતાંજલિ વિદ્યાલય ચલાવું છું અને સાથે સાથે ગૌશાળાની પણ એક્ટિવિટી કરું છું.
મારો પ્રશ્ન તમને એ છે કે એક વર્કિંગ વુમન તરીકે કયા કયા પ્રશ્નોનો તમારે સામનો કરવો પડે છે?
વર્કિંગ વુમન તરીકે ઘણા બધા પ્રશ્નોનો સામનો કરવો પડે છે, પણ એક વાત એ છે કે તમે મનથી એક મક્કમ થઈને તમે એક નક્કી કરો કે મારે આ બધી વસ્તુ કરવી જ છે, તો બધી વસ્તુ તમે સાથે કરી શકો છો. અને ઘણીવાર સોશિયલ વર્ક, વર્કિંગ વુમન તરીકે છે ને સામાજિક પ્રશ્નો છે, આર્થિક પ્રશ્નો છે અને ઘણા બધા, અને એસ્પેશિયલી સ્કૂલ જગતમાં તો એવા ઘણા બધા રોજના નવા પ્રશ્ન હોય, ચાઇલ્ડના હોય, વાલીના હોય, ઘણા બધા પ્રશ્નોનો સામનો કરવો પડે. આજુબાજુ સોસાયટી હોય, જ્યાં રહીએ છીએ, ઘર છે, બધી વસ્તુના ઘણા બધા સામના કરવા પડતા હોય છે, પણ પણ આપણે એ વિચારીને એમાંથી રસ્તો કાઢીને આગળ વધતા હોય છે.
સૌપ્રથમ તમારું નામ જણાવી દેશો?
મારું નામ ફાતિમા લોખંડવાલા છે અને હું ફર્સ્ટ ક્રાય ડોટ કોમથી ફ્રેન્ચાઇઝી છે એ હું ચલાવું છું.
મારો પ્રશ્ન તમને એ છે કે અત્યારે તમે ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે કરો છો?
ટાઈમ મેનેજમેન્ટમાં એવું કહી શકાય કે સૌથી પહેલાં જો આપણે વર્કિંગ વુમન તરીકે કામ કરવું હોય તો ટાઈમને મેનેજ કરતાં શીખવું પડે છે અને એ આપણી રીતે જ સવારે જો વહેલા ઉઠીએ અને બધું આપણે આપણી રીતે કામ કરવા માંડીએ તો ટાઈમ ઇઝીલી મેનેજ થઈ જ જાય છે. સેકન્ડલી એવું બી હું કહી શકું કે મારે બધા વર્કિંગ વુમનને એક મારો એવો અભિપ્રાય છે કે આપણે એઝ અ લેડીઝ જો આગળ આવતા હોય તો આપણે બીજા લેડીઝને આપણે ઓલવેઝ હેલ્પ કરીને એમને આગળ લાવવા જોઈએ. એના માટે મારી તો ઓલવેઝ એવી એક પહેલ છે કે હું જેટલો મારો સ્ટાફ રાખું છું એ બધો લેડીઝ જ રાખું છું અને આજ સુધી જેટલા વર્કશોપને બધું જે મેં ચલાવ્યું છે એ બધા લેડીઝ માટે જ ચલાવ્યા છે.
સૌપ્રથમ તમે તમારું નામ જણાવી દેશો?
હું બીના સચદેવ, હું એક લેખિકા છું, સાથે મારી ઓફિસ સંભાળું છું, સચદેવ ચામાં બેસું છું અને હું મારો પૂરતો સમય ઘર અને ઓફિસ બંનેને આપું છું.
વર્કિંગ વુમન તરીકે મારો પ્રશ્ન તમને એ છે કે તમે વર્ક લાઈફ અને પર્સનલ લાઈફ આ બંનેને બેલેન્સ કેવી રીતે કરો છો?
આપણા માટે વર્ક લાઈફ અને પર્સનલ લાઈફ બંને મહત્ત્વની છે, પણ ક્યારેક એવું થાય કે બંનેમાં ક્રિટિકલ સંજોગ હોય તો વર્ક વખતે આપણે આપણા મગજ ઉપર એટલો બધો સ્ટ્રેસ હોય છે કે ક્યારેક આપણા રિલેશન ઉપર એની અસર આવે છે. પણ એ રિલેશન એવા હોવા જોઈએ કે આપણો સ્ટ્રેસ જે મગજ ઉપર છે એને સમજી અને આપણને સપોર્ટ કરે. એવી જ રીતે પર્સનલ લાઈફમાં બી હોય છે કે કોઈને આપણી જરૂરિયાત છે તો આપણે આપણું વર્ક લાઈફને થોડુંક જગ્યા આપી અને આપણે આપણા ઘરના અને કુટુંબને સમય આપવો જોઈએ.
સૌપ્રથમ તમારું નામ જણાવી દેશો?
મારું નામ હિમાલી નિમાવત છે અને રવાપર રોડ ઉપર આનંદ સ્ટેશનરી પાસે મારું મોદી કેરનું સર્વિસ પોઈન્ટ છે.
મારો પ્રશ્ન તમને એ છે કે એક પરફેક્ટ વર્કિંગ વુમન બનવા માટે પરિવારનો સપોર્ટ કેટલો જરૂરી છે?
મારે ફેમિલી સપોર્ટ મારા હસબન્ડ અને મારો દીકરો બંને છે, પણ પૂરેપૂરો એમનો સપોર્ટ છે. ક્યારેક બી લેટ થઈ ગયું હોય મને શોપ ઉપરથી આવવામાં, તો એ લોકો જમવાનું બનાવવામાં બી મદદ કરે છે. અને ક્યારેક તો એવું બને કે એ લોકોને ખબર હોય, સપોઝ મંથ એન્ડ હોય તો ટાર્ગેટ્સ કમ્પ્લીટ કરવાના હોય, તો હું ઘરે પહોંચું ત્યાં પહેલાં પાર્સલ આવી ગયું હોય અને એ લોકોએ રેડી કરીને રાખેલું હોય કે મારે સીધું જમવાનું જ રહે.
સૌપ્રથમ તમે તમારું નામ જણાવી દેશો?
હું નીરુ અનડકટ યોગા ક્લાસ ચલાવું છું.
તમે એક યોગ ગુરુ છો, તો આ સમયે તમે વર્કિંગ વુમન્સને શું સંદેશો આપશો કે કેવી રીતે ફિટ રહી શકાય?
દરેક વર્કિંગ વુમનને મારે એ જ કહેવાનું છે કે તમારે વર્ક અને તમારું ફેમિલી બેયને મેનેજ કરવાના હોય તો પહેલાં તમારે સૌથી તમારી હેલ્થ ઉપર ધ્યાન આપવાનું. જો તમે જ ફિટ નહીં હો તો તમે નહીં કામ બરાબર કરી શકો કે નહીં તમારા ફેમિલીને સાચવી શકો. એટલે બધાએ પોતાની ફિટનેસ ઉપર પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ.
સૌપ્રથમ તમે તમારું નામ જણાવી દેશો?
હું શક્તિ ત્રિવેદી. મારું રવાપર રોડ ઉપર સાગર ઇન્ટિરિયર ગેલેરી કરીને ઇન્ટિરિયર ગેલેરીની શોપ છે, જે હું અત્યારે ચલાવું છું.
મારો પ્રશ્ન તમને એ છે કે તમે પોતે ઇન્ડિપેન્ડન્ટ વુમન છો, તમે પગભર છો, ત્યારે તમે મોરબીની બીજી ગર્લ્સ અને બીજી વિમેન્સને શું સંદેશો આપવા માંગો છો?
મારું બહેનોને એટલું જ કહેવાનું છે કે આજના સમયમાં વર્કિંગ વુમન રહેવું બહુ જ જરૂરી છે, કારણ કે સમય અને સંજોગો ક્યારે પલટાય છે ખબર નથી પડતી. તમારી પાસે જો શિક્ષણ હશે અને તમારી પાસે કોઈ આગવી આવડત હશે તો તમે કોઈ પણ સંજોગોનો સામનો બળપૂર્વક કરી શકશો. તમે કોઈના પણ ડિપેન્ડન્ટ નહીં રહી શકો અને તમે તમારા ફેમિલીને પણ મદદરૂપ થઈ શકો અને તમારી જાતને પણ આગળ લાવવામાં મદદરૂપ થઈ શકશો. આજનો સમય એવો છે કે જ્યાં સુનિતા વિલિયમ્સ નાસામાં જઈને દેશને જ્યારે મદદરૂપ થાય છે, તો આપણે એટલીસ્ટ આપણી જાતને તો મદદ કરીએ અને આપણા ફેમિલીને તો મદદ કરીએ. બસ મારું આટલું જ બહેનોને કહેવું છે કે હંમેશા પગભર રહો. નારી સમાજસ્ય કુશલ વાસ્તુકારા.
નારી સમાજસ્ય કુશલ વાસ્તુકારા. એનો અર્થ એ છે કે એક નારી જ સારા સમાજનું ઘડતર કરી શકે છે. અને હા મિત્રો, આજનો યુગ એ કોઈ ઘરની ચાર બંધ દિવાલોમાં બેસી રહેવાનો યુગ નથી. આજનો યુગ તો બહાર નીકળવાનો છે અને દેશને સમૃદ્ધ બનાવવાનો છે. તો આવા જ નવા વિડીયોઝ જોવા માટે સતત જોડાયેલા રહો Morbi Update સાથે.